સુરત જિલ્લાના પલસાણા તાલુકામાં મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ રૂપિયા એક હજાર બસો બાણું લાખના ખર્ચે બલેશ્વર ચલથાણ પલસાણા વિલેજ રોડ અને બત્રીસ ગંગા રિવરબ્રિજનું ખાતમુહૂર્ત પૂર્વ કેબિનેટ મંત્રી ઈશ્વરભાઈ પરમાર અને જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિ બિન્ની પટેલના હસ્તે બલેશ્વર ખાતે કરાયું હતું સુરત જિલ્લાના પલસાણા તાલુકામાં મુખ્યમંત્રી ગ્રામ સડક હેઠળ રૂપિયા એક હજાર પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલના હસ્તે બલેશ્વર ખાતે કરાયું હતું આ પ્રોજેક્ટમાં છ કિલોમીટર રોડ રૂપિયા ત્રણસો બાર લાખ બે કિલોમીટર રોડ રૂપિયા બસો દસ લાખ પંદર ફૂટ ઊંચો બત્રીસ ગંગા રિવર બ્રિજ રૂપિયા સાતસો ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ વિધાનસભા વિસ્તારમાં ખાતે મલેશ્વર ગામે ખાતમુહૂર્ત ત્રણ રસ્તા અને એક હાઈ લેવલ બ્રિજ મળી કુલ બાર કરોડ અને બાણું લાખ રૂપિયાના વિકાસના કામોનું ખાતમુરત કર્યું છે આ ખાતપુરત પ્રસંગે સુરત જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી ભાવિનીબેન પટેલ અમારા સુરત જિલ્લા ભાજપના ઉપપ્રમુખ શ્રી કેતનભાઈ પટેલ અશોકભાઈ રાઠોડ તાલુકા પંચાયતના પ્રમુખશ્રી તાલુકા સંગઠનના પ્રમુખ શ્રી મહામંત્રી શ્રીઓ પૂર્વ હોદ્દેદાર શ્રીઓ અને ચલથાણ અને પલસાણા ગામના ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે અને જે ચોમાસામાં વધુ વરસાદના કારણે જે બલેશ્વર ગામનો આ ખાડી કોતર ઉપરના બ્રિજથી જે સંપર્ક તૂટી જતો હતો ગામ સંપર્ક વિહોણું ચલથાણ તરફથી આવતા થતું હતું એ આ પુલ બનવાથી હવે ગમે તેટલો વરસાદ આવે કે ગમે તેટલું પાણીનું વહન આ ખાડીમાં કોતરમાંથી થાય તો પણ હવે આ ગામને કોઈ મુશ્કેલી પડવાની નથી અને આવનારા અઢાર આ હાઈ લેવલ બ્રિજનું કામ પૂર્ણ થશે આજે ખૂબ સુંદર વાતાવરણમાં આ બારડોલી વિધાનસભા મત વિસ્તારના પલસાણા તાલુકાના બલેશ્વર ખાતે આ ચાર ગામોનું બાર કરોડ ને બાણું લાખ રૂપિયાના કામોનું ખાતમુહૂર્ત કર્યું છે રિપોર્ટર ક્રિષ્ના સોની જનાદેશ ન્યૂઝ સુરત